કોણ બનશે મુખ્યમંત્રી? શું છે મૂડ?
એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત કોણ બનશે મુખ્યમંત્રીમાં આપનું સ્વાગત છે. આપણે છીએ બનાસકાંઠાની ડીસા મત વિસ્તારની વિધાનસભાની બેઠકમાં. અમારી સાથે જ આ મત વિસ્તારની જનતા અને તેના નેતા. આ વર્ષે ગુજરાતમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી છે ત્યારે એની જનતા અને પાર્ટી કાર્યકર્તાઓનો મૂડ જાણીશું. તે પહેલા જોઈએ આ મત વિસ્તારનું રાજકીય ગણિત.
બટાટાની ખેતી માટે જગ પ્રસિદ્ધ ડીસા તાલુકા મથક હોવાની સાથે સાથે ડીસા વિધાનસભા બેઠક પણ છે. ડીસા, દિયોદર અને કાંકરેજના મળીને અંદાજે 154 ગામોનો બેઠકના મત વિસ્તારમાં સમાવેશ થાય છે. શું છે સ્થાનિક મુદ્દાઓ? ડીસા મત વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે. સિંચાઈ વ્યવસ્થાનો અભાવ, શહેરી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાથી જનતા ત્રસ્ત છે. ડીસા હાઈવે પર ઓવરબ્રિજ બનાવવાની માંગ હજુ સંતોષાઈ નથી. છેલ્લા 5 વર્ષમાં કયા મોટા કામ થયા? ધારાસભ્યનો દાવો છે કે તેમણે પાણી, શિક્ષણ અને રોડના કામ માટે ગ્રાન્ટની ફાળવણી કરી છે. જો કે ભાજપ ધારાસભ્યના આ દાવાઓને પોકળ ગણાવી રહી છે. છેલ્લી 2 ચૂંટણીમાં કોણ ચૂંટાયું? 2007માં અહીં ભાજપના લીલાધર વાઘેલાએ કોંગ્રેસના ગોવાભાઈ રબારીને 18,000 ઉપરાંત મતથી પરાજય આપ્યો હતો. 2012માં પણ ભાજપના લીલાધર વાઘેલાએ કોંગ્રેસના રાજુભાઈ જોશીને 17,000 જેટલા મતથી પરાજય આપ્યો હતો. લીલાધર વાઘેલા 2014માં પાટણના સાંસદ તરીકે ચૂંટાતા ડીસા બેઠક ખાલી પડી. પરિણામે 2014માં યોજાયેલી પેટા ચૂંટણીમાં અહીં કોંગ્રેસના ગોવાભાઈ રબારીએ ભાજપના લેબજીભાઈ પરમારને 10,000થી વધુ મતોથી પરાજય આપ્યો. 1995 બાદ અહીં યોજાયેલી 5 વિધાનસભા ચૂંટણી પૈકી 3માં કોંગ્રેસની જીત થઈ છે, જ્યારે 2 વખત ભાજપને સફળતા મળી હતી. ડીસામાં આ વખતે ભાજપના ઉમેદવાર સફળ રહેશે કે કોંગ્રેસ, તે અહીંના 2.5 લાખ મતદારોના મૂડ પરથી નક્કી થશે.
આ ચર્ચામાં અમારી સાથે જોડાયા છે આ મત વિસ્તારના ધારાસભ્ય અને કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરતા ગોવાભાઈ રબારી, તો શહેર કોંગ્રેસ પ્રમુખ ડીસાના દીપકભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા, જિલ્લા પંચાયત કોંગ્રેસના સદસ્ય પોપટજી દેલવાડિયા અને વેપારી મહાજન મંડળના પ્રમુખ છે ડીસાના જગદીશચંદ્રભાઈ મોદી. તો ભાજપમાંથી નગરપાલિકા પ્રમુખ ભાજપ પ્રવીણભાઈ છે, સાથે જિલ્લા ભાજપ મહામંત્રી બનાસકાંઠાના અમૃતભાઈ દવે છે, સાથે ડીસા શહેર ભાજપના પ્રમુખ સંજયભાઈ બ્રહ્મભટ્ટ છે, માલધારી સેલના કન્વીનર ભાજપના કલ્યાણભાઈ રબારી અને નગરપાલિકાના પૂર્વ નેતા કનુભાઈ જોશી છે. મારો પહેલો સવાલ હશે ખાસ કરી અને જે મત વિસ્તારના ધારાસભ્ય છે તેમની સાથે હું વાત કરવા જઈશ. 2017ની જ્યારે વિધાનસભાની ચૂંટણી છે તો તેઓ કઈ રીતના લોકોની વચ્ચે જશે? ગોવાભાઈ, પહેલો સવાલ, 2017 કોંગ્રેસ માટે કેટલી તક અને ફરી એકવાર પ્રજાની વચ્ચે કઈ રીતના જશો?
પ્રજાની વચ્ચે અત્યારે જે શાસન ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું, એની અંદર પોકળ ખોટા વચનો આપ્યા છે. અમારા આ વિસ્તારની વાત કરું ડીસાની, તો 2002માં અહીંના મુખ્યમંત્રી હાલના આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ છે એ વચન આપીને ગયા હતા કે આ બે ડેમ ભરાવશું, નદી ચાલશે તમારી, બટાકાની તમામ વિદેશોની ફેક્ટરી લાવી, ખેતરે ખેતરે વેપારી ખરીદવા આવશે. આ જાતના અનેક વચનો, આ તો ટૂંકી માહિતી, એમાંથી એક પણ વચન પાલ્યું નથી. એના પછીના અહીંયા મુખ્યમંત્રીઓ આવ્યા, એમણે પણ અનેક વાતો કરી પણ કશું જ કર્યું નથી. ખાલી વિકાસ વિકાસની વાત છે. હું એમ પૂછું છું, આ ડીસાની અંદર કોઈ ગ્રાન્ટેબલ કોલેજ આપી છે? કોઈ ગ્રાન્ટેબલ હાઈસ્કૂલ આપી છે? કોઈ દીકરીઓ માટે હોસ્ટેલ આપી છે? દીકરીઓ માટે કોલેજ આપી છે? એક વસ્તુ બતાવે કે આ ગ્રાન્ટેબલ ડીસા માટે આપ્યું છે અને હું વિકાસની વાત કરું છું. આજે ખેડૂતો ચારે તરફથી બે હાલ છે. બટાકાવાળા આત્મહત્યા કરી રહ્યા છે, બાજરીના 200 રૂપિયા ભાવ મળે છે. ચારે બાજુથી ખેડૂત, નાનો વેપારી, ગરીબ ત્રાસી ગયો છે. એમનાથી આમ ત્રાસી વગર કીધે એક જ વાત કરે છે કે હવે ભાજપને રામ રામ કરો.
તેમનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક તકલીફ છે, વિકાસની વાતો છે, માત્ર વાયદાઓ છે. હું આપને પૂછીશ, તેમનો જે સવાલ હતો એનો જવાબ આપ આપશો?
હું ખાલી ગોવાભાઈને પૂછવા માંગુ છું, આપણા ધારાસભ્ય છે, 2002થી માંડીને 2007 સુધી પણ અહીંયા ધારાસભ્ય તરીકે રહ્યા છે. આપ ખાલી આક્ષેપ કરો છો, આપે ડીસા માટે શું કર્યું છે? ખાલી આપ તો જવાબ આપો સાહેબ, આપે શું કર્યું છે? અને ગુજરાતની સરકારે, અત્યારે કેન્દ્રની સરકાર જે કામ કરી છે એ તો લોકોને ખબર જ છે. આ બધી વાત આપ ખાલી આપના દિલ ઉપર હાથ મૂકીને વાત કરો કે આપે શું કર્યું છે? 2002થી 7 સુધી આપે શું કર્યું છે અને અત્યારે આપ 2.5 વર્ષમાં આપે શું કર્યું છે?
સરકારે એવું કોઈ કામ કર્યું છે આપના ધ્યાનમાં આવ્યું હોય?
5 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામ કર્યા છે તેવા તો ભૂતકાળમાં 60 વર્ષની અંદર કોંગ્રેસે પણ કર્યા નથી. મેડિકલ કોલેજ હોય, વાવ થરાદના સૂકા ભટ્ટ પટ્ટા જે પડ્યા હતા તેમાં આજે પાણી જળબંબાકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં એમણે કરવા જેવું હતું. નર્મદા નદી ઉપર ડેમ નાખી અને સમગ્ર ગુજરાત હોય કે રાજસ્થાન સુધી પણ પાણી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ડીસા હોય, સિવિલ હોસ્પિટલ ડીસાની અંદર બનાવવામાં આવી, એવા અનેક કાર્યો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અને ભવિષ્યમાં પણ અમારા ઘણા કામ છે જે અમે પૂર્ણ કરીશું અને આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં 150ના લક્ષ્યાંક સાથે અમે ફરીથી સરકાર બનાવીશું. 4 ટર્મથી અમારી સરકાર આવે છે તો પ્રજાનો જનાધાર અમારી સાથે બિલકુલ છે અને રહેશે. કોંગ્રેસને બૂથમાંથી અમે નેસ્ત નાબૂદ કરીને રહીશું.
કોંગ્રેસ આવે છે તો કઈ રીતના આવશે? કોંગ્રેસ શું મુદ્દા હશે?
કોંગ્રેસ અત્યારે એક જ મારો મુદ્દો છે કે ભારતીય જનતા પાર્ટીના પોકળ વચનો. અને હમણાં જ તમને વાત કરું કે જ્યારે હમણાં વાત ચાલી ડીસા મત વિસ્તારની, જે અહેવાલ આપવામાં આવ્યો એ આખા ગુજરાતનો હાલવામાં આવે અને જે વાત કરવામાં આવે છે કે નર્મદાના નીર વાવ થરાદ સુધી ગયા, વાવ થરાદના લોકોને આજે મારે તમને પૂછવું છે કે તમે એમને પાણી પીવા આપ્યું છે? ડીસાની બનાસ નદીમાંથી પહેલા 60 જેટલા બોર કરી અને વાવ થરાદમાં પાણી પહોંચાડ્યું હતું, કોંગ્રેસની સરકારે પહોંચાડ્યું હતું. આજે બોર નાબૂદ કરતા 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 આજે પણ 8-9 બોર બચ્યા છે. હમણાં તાજેતરમાં સુજલામ સુફલામની વાત કરીને રૂપાણી સાહેબ ગયેલા અને એમને એવું કહ્યું હતું કે 1 જૂને હું સુજલામ સુફલામની નહેરોમાં પાણી છોડીશ. આજે આપ ત્યાં જોઈ આવજો કે શું હાલત છે. એટલે ખોટી વાતો સાથે કોઈ નિસ્બત હોતી નથી. અને એનાથી પણ વિશેષ વાત એટલી જ છે, જ્યારે ડીસાનો સંપર્ક કરીએ ત્યારે આ ડીસાની અંદર વધારે વખત સુધી મ્યુનિસિપાલિટીના પ્રેસિડેન્ટ તરીકે રહેવાનો જો કોઈ પણ યશ જતો હોય તો મારા ફાળે જાય છે. હું એટલા માટે કહી શકું કે હું કાયમ માટે વિરોધ પક્ષનો સામનો કરતો આવ્યો છું. એક પણ એ વખતના ધારાસભ્યો જો કોંગ્રેસના તો ચૂંટાવાની વાત નથી, પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હતા એ એમ કહી દે કે આ બત્તીનો ગોળો પણ મેં નખાયો છે, એ વખતનો મારો પડકાર હતો. એ વાતોને આજે યાદ રાખવી જોઈએ.
ચાંગાથી દાંતીવાડા સુધી 415 કરોડના ખર્ચે 127 ગામોને પાણી આપવાની યોજના સંપૂર્ણપણે સજ્જ કરી છે. એની સાથે રસ્તાની અંદર પૂર્વ અને પશ્ચિમ દિશાની અંદર જે પણ કોઈ તળાવ આવ્યા છે તળાવ ભર્યા છે અને 127 ગ્રામ પંચાયતોને પાણી આપ્યું છે. અને એ જ મુદ્દા સાથે અમે આગળ વધીએ છીએ. બીજી વાત રહી ગોવાભાઈની કે અહીંયા કોઈ હોસ્ટેલ નથી આવી, તો મારે અમને જણાવતા મને આનંદ થાય છે કે આજે દરેક તાલુકાની અંદર મોડલ સ્કૂલ નામની સંસ્થા છપાઈ છે, જેની અંદર દીકરીઓ જ ભણી રહી છે અને એ ગ્રાન્ટેડ છે.
દીકરીઓ માટે તો આજ સુધી એક ગ્રાન્ટેડ કોલેજ કે એક પણ હોસ્ટેલ પણ નથી લાયા. જુઠ્ઠું બોલવું અને જોરથી બોલવું એ તો ભાજપની પહેલાથી સંસ્કાર અને એમની નીતિ છે. નગરપાલિકાની અંદર પણ હાલે પાણીની તંગી છે, કૃત્રિમ એના દુરુપયોગ થાય છે અને પાણી માટે જે ગ્રાન્ટ આવે છે ગ્રાન્ટનો પણ ભેદભાવ રાખવામાં આવે છે. નગરપાલિકાની અંદર તમે આ સિવિલની વાત કરી તો સિવિલ બનાવી એની અંદર ઓપરેશન થિયેટર સરકાર ભૂલી ગઈ હતી. આટલી મોટી બેદરકારી શું હોય? આ માત્ર વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોઈ કાયદો કે વ્યવસ્થા નથી. લોકો આત્મહત્યા કરે છે, પોલીસ કસ્ટડીમાં એમના મોત થાય છે, ગોળીબારમાં મોત થાય છે, તો એમનો કાયદો વ્યવસ્થા ક્યાં છે? દારૂબંધીની વાત કરીએ તો દારૂબંધી છૂટછાટ થાય છે, કાયદા વ્યવસ્થાનું કોઈ ના.
એબીપી અસ્મિતા એ ગુજરાતની શ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ છે. પૂરા ગુજરાતની અંદર ડીસા તાલુકામાં ડ્રીપ ઇરિગેશનની અંદર ખેડૂતોને 100% પિયત માટે ડીસાના ખેડૂતોનું પાણી કોઈએ બચાવ્યું હોય તો નરેન્દ્રભાઈ મોદીની ભાજપની સરકારે બચાવ્યું છે. એ જો પાણી ના બચ્યું હોત અને ડ્રીપ ઇરિગેશન નાખવામાં ના આવ્યું હોત તો આજે ડીસા તાલુકામાં પાણીના ખૂબ મોટી તકલીફ ઊભી થવાની હતી. એટલે ગુજરાતની અંદર 100% ડ્રીપ ઇરિગેશન વાળો જો કોઈ તાલુકો હોય તો નરેન્દ્રભાઈ મોદીના સુશાસનની દેન છે. એની સામે કોઈ પ્રશ્ન ચિહ્ન મૂકવો જોઈએ નહીં.
રાજ્ય સરકાર કે ડીસાના વિકાસ વિશે?
રાજ્ય ડીસાના હું નગરપાલિકા સદસ્ય છું. હું તો વિકાસ તો થાય જ છે, કેમ કે પહેલાનું ડીસા જુઓ, અત્યારનું ગુજરાત જુઓ, કાંકરિયા જુઓ, સિવિલ હોસ્પિટલ જુઓ, ઘરે ઘરે શૌચાલય જુઓ, રોડ જુઓ, વિકાસ તો છે. કોણ કહે છે વિકાસ નથી?
વિકાસ થાય છે તેમનું કેવું છે, વિકાસ થાય છે, ભાજપ પણ વિકાસ કરી રહ્યો છે, શું કહેશો?
સાહેબ, મારું વતન વાવ છે. હું ત્યાં ખેડૂતનો દીકરો છું. અમારે રોજ આ કેનાલો આ ભાજપ સરકારવાળા વાતો કરે છે, અમે પબ્લિક તરીકે વાત કરીએ છીએ, ભાજપ કોંગ્રેસની વાત નહીં આવતી. રોજ કેનાલો તૂટી છે, કઈ સરકારે સાચું કામ કર્યું છે? અને રોજ તમે પેપર કટિંગ જુઓ તો કાયમી રોજે રોજ કેનાલ પેપરની અંદર હોય છે, આ કેનાલ માઇનોર તૂટી ગઈ, 50 ફૂટનું ગાબડું, 70 ફૂટનું ગાબડું. શું સરકારે કાર્ય કર્યું છે? પબ્લિકને જવાબ આપે.
સરકારે કાર્ય કર્યું છે તેમનું કેવું છે, ખાસ કરી અને ખાસ કરીને તેમનું કેવું છે. હું આપને પૂછીશ, શું ખેડૂતોને તકલીફ છે અહીંયા?
હલો, ખેડૂતોના 200 રૂપિયા ભાવ છે બાજરીનો. હાલ ખેડૂતના હાથમાં કોઈ આવતું નથી. હા, હલો, અરે બટાકા ને બટાકા કેટલા ખેડૂતે આત્મહત્યા કરી છે, તો ખેડૂતના હાથમાં કોઈ આવતું નથી.
ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે.
ડીસાની જનતાનો એકમાત્ર મુદ્દો છે, ડીસાની જનતા માત્ર વિકાસને વરેલી છે અને આ ભારતીય જનતા પાર્ટીના અત્યારના શાસકો માત્ર વિકાસની વાતો કરે છે. એમની પાસે કોઈ વિકાસની એવી દ્રષ્ટિ પણ નથી. આજે એમને જે દ્રષ્ટિ મેળવી છે એ દ્રષ્ટિ પણ કોંગ્રેસના શાસકોએ જ એમને આપેલી છે. હાલમાં જે પણ કામો ચાલી રહ્યા છે એ પણ માત્ર કોંગ્રેસની દ્રષ્ટિના કારણે અને કોંગ્રેસને ચીંધેલા, કોંગ્રેસે મંજૂર કરેલા કામો જ ચાલી રહ્યા છે.
ગોવાભાઈ, તેમનું કેવું છે કે વિકાસની દ્રષ્ટિ કોંગ્રેસે આપેલી છે.
જી જી સાહેબ, એમણે ભાઈ સાચી વાત કરી છે. મારા ભાઈ હજી પ્રવીણભાઈ થોડો ઉંમરમાં નાનો છે એટલે મારે એને કંઈ કરવું નહીં, મારો ભત્રીજો જ છે, પાર્ટી વિચાર અલગ હોય. એણે જે વાત કરી એમાં જે મોડલ શાળા છે અમારી યુપીએ સરકાર વખતની છે. દરેક જે માધ્યમિક શાળા અહીંયા છે એમ રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ 5-5 કિલોમીટરે આપી, દરેક તાલુકા એક મોડલ શાળા અને એક હાઈસ્કૂલ આપી. એટલે એ જ છે, જેમ નર્મદાની વાત કરી, નર્મદા તૈયાર કરીને તમામે ડેમ તૈયાર થઈ ગયો, આ મેન કેનાલ પણ તૈયાર થઈ ગઈ હતી, માત્ર પાણી નાખવાનું બાકી હતું ડેમમાં. નહેરમાં એટલું પાણી નાખીને હક ન જમાવાય, એકચ્યુઅલી પાણી નાખ્યા કરી. પણ આજે મારી ચેલેન્જ છે કે જે મારા જિલ્લાનો કમાન્ડ વિસ્તાર લીધો હતો, આજે પણ એ કમાન્ડમાં પાણી નથી જતું, ખેતી નથી થતી. કે જે ડેમ બન્યો ત્યારે એને કમાન્ડ એરિયા તરીકે જાહેર કર્યો હતો, આજે પણ એ સૂકો ઢબ પડ્યો છે. જે તળાવ ભરવાની વાત કરી એ 500 કરોડ રૂપિયા ડેમ ભરવા માટે ખર્ચાતા, પાઇપ તૂટી ગઈ, એક વખત તળાવ ક્યાંક ભર્યા ન ભર્યા ને વળીને ભૂંગળા કોરા પડ્યા છે, કશું થવાનું નથી, ખાલી વાતો છે.
પાણી તો ચોક્કસ પાણી માટેની યોજના થાય, લોંગ વિઝનની વાત છે અને લોંગ વિઝનથી પાણી આવે જ છે. પરંતુ મારે મોટી વાત એવી કહેવી છે કે ધારાસભ્ય તરીકે સંકલનમાં જ્યારે બેસવાનું થાય ત્યારે લોબા વિઝનથી જે ચાલુ ગ્રાન્ટો છે એ આવતી હોય. હમણાં ગામડામાં ટ્રેક્ટર હાલે, એમને સમજણ ન હોય કે ગ્રામ પંચાયત લેવલે પંચાયત પાસે એ સત્તા નથી હોતી કે ડ્રાઈવરનો ખર્ચો કરે. એટલે આવા ટૂંકા વિઝનો કોંગ્રેસે કાયમી રાખ્યા છે અને ટૂંકા વિઝનો કરીને માત્ર ને માત્ર આવેલા પૈસાના વિકાસમાં ઊંધા રવાડે ચડાવી દેવાય, એના સિવાય કશું કામ કર્યું નથી. અને આપે જોયું છે, હમણાં વાવથી કાર્ય કરાયા, કોંગ્રેસને અહીંયા કાર્યકરો ઓછા પડે છે, ઓછી ના લાવવા પડે એવી પોઝિશન થઈ છે, છતાં આપ જોઈ લો.
મારી સાથે એક યુવા પણ છે, તે યુવાનું પૂછીશ, શિક્ષણના સ્તરને લઈને અહીંયા કેવી સ્થિતિ? શિક્ષણને લઈને
અહીંયા શિક્ષણના સ્તરમાં ખૂબ જ સારી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલ છે. અત્યારે નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા, તેમને ક્લાસ થ્રીની જે ભરતી થતી હતી સરકારી નોકરી માટે, એમને ઇન્ટરવ્યુ પ્રથા પણ નાબૂદ કરી અને સ્પષ્ટ ભ્રષ્ટાચાર મુક્ત સરકારનું જે સપનું હતું એ સપનું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂરું કર્યું છે.
શિક્ષણની પ્રથા સારી છે. હું આપને પૂછીશ, તેમનું કેવું છે કે અહીંયા શિક્ષણનું સ્તર સુધર્યું છે. શું શિક્ષણનું સ્તર સુધર્યું છે?
ના, જરા બી નહીં.
અહીંયા શાળાઓ છે, કોલેજો છે, ભણવા જાય છે બેન દીકરીઓ, ભાઈઓ.
હા, જાય છે ને.
શિક્ષણની સ્થિતિ કેવી ડીસામાં જોવા જાય?
ડીસામાં જે નગરપાલિકાની જે ભાજપ સરકારની જે સ્કૂલો છે એમાં ડોનેશન વગર કોઈને એડમિશન નથી. ગરીબ પ્રજા છે ને, જે પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણે કે એવી પોઝિશન જ નથી. અને ભાજપનું એકદમ પોઝિશન શિક્ષણ થઈ ગયું છે કે રૂપિયાથી શિક્ષણ લઈ કે એવું નાની નાની પ્રજાને અત્યારે ભાજપ
કેટલી શિક્ષણની સ્થિતિ સુધરી અને કઈ રીતના સુધરી?
સુધરી એટલે શિક્ષણ પ્રત્યે અત્યારે ગુજરાતમાં જે જાગૃતિ આવી છે કે અત્યારે શાળા પ્રવેશ ઉત્સવની અંદર શિક્ષણ, પહેલા કોંગ્રેસના કાળમાં સ્કૂલ નામે જ મીંડું હતું, શિક્ષકો ત્યાં હાજરી નથી. અત્યારે દરેક શાળાની અંદર શિક્ષકોનો પૂરો સંખ્યા છે અને શાળાઓમાં છોકરાઓને પ્રોત્સાહન માટે અલગ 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 આંગણવાડી, બાળ ક્રીડાગણ અને એના સાથે શિક્ષણનો જે ગ્રોથ વધ્યો છે એ અકલ્પ્ય વધ્યો છે. 60 વર્ષના શાસનને જે કોંગ્રેસે દાટ વાળ્યો છે એના કરતા અમારા 18 વર્ષના શાસન બહુ આગળને સારું કામ છે.
મારી સાથે એક બેન છે. હું આપને પૂછીશ, આપને શું કહેવા માંગો છો? આપ
એક મિનિટ સાહેબ, આ પકડ, આ પકડ.
શું કહેવા માંગો છો? આપ
પેલા તો પેલા વિડીયાની અંદર કાગળ બતાવો ડીસા નગરપાલિકાના. અમે કોઈ નોકરી ધંધો માંગ્યો નથી ડીસા નગરપાલિકાની અંદર. છેલ્લા અમે 6 મહિનાથી, એ ભાઈ શાંતિ રાખ.
શું કહેવા માંગો છો? શું કહેવા?
અમે ડીસા નગરપાલિકામાં છેલ્લા રસ્તાની માંગણી કરેલી છે. ડીસા નગરપાલિકા અમારું સાંભળતી નથી. ભાજપની સરકાર ચાલે છે. હરેક ગલીની રસ્તાની અંદર પાણી જોઈએ, ગટર લાઈન જોઈએ, પછી અમને રસ્તો મળતો નથી. અમારે વીડિયા કરેલા છે, અમને પોલીસ વાળા સીધું પકડી લીધા છે. પણ અમારે અત્યારે કોઈ નગરપાલિકા, ડીસા નગરપાલિકા અમારો સાંભળતી નથી. આ અરજી કરેલી, મોદી સુધીની અરજી કરેલી છે અમારી. અમે
તેમનું કેવું છે કે તે નાગરિક તરીકે તેનો સવાલ છે કે તેનું કોઈ સાંભળતું નથી. અહીંયા શું કહેશો?
એ બેનનો પ્રશ્ન સાચો છે, પણ એ હકીકત એવી છે કે પોતે દબાણ વિસ્તાર છે તો દબાણ અટેમ્પ છે નથી. કલેક્ટરને રજૂઆત કરેલી છે. નગરપાલિકા વતી જે વિકાસ થયો છે ડીસાને 60 વર્ષના ઇતિહાસના આટલા રોડ કે આટલા કામ કદી કોઈ નહીં કર્યા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી નગરપાલિકા અને હદ વગરના કામ થયા છે. બેનનો પેચીદો પ્રશ્ન હોવાથી એ પ્રશ્ન સોલ્વ થાય એવો છે, પણ એમનો સપોર્ટ મળતો નહીં એમના વિસ્તારનો. એમના.
તેમનું કેવું છે, ખાસ કરીને આ દબાણ કર્યા છે. મારે આપને પૂછવું છે, ખાસ કરીને આપને પૂછવું છે, શું કહેવા માંગો
આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું કહે છે કે અમે હિન્દુવાદી સરકાર છે, અમારે હિન્દુત્વની વાત કરે છે. એ હિન્દુત્વની વાત કરવા વાળા આપણા સીએમ હતા, પીએમ હતા, આજના પીએમ એ વખતના સીએમ હતા. એ વખતે એમણે જીએસટી નો 14%નો વિરોધ કર્યો હતો. આજે 28% જીએસટી લાવ્યું છે અને ઈંડા અને મટન ઉપર ફ્રી રાખ્યું છે અને પૂજાપાની વસ્તુ ઉપર 28%, 18% અને 5% જીએસટી લાવવામાં આવ્યું છે. આ હિન્દુત્વની કઈ વાતો કરવા વાળી સરકાર છે? આ હિન્દુત્વની વાત કરવા વાળી સરકાર, આ હિન્દુત્વની વાત કરવા વાળી સરકાર ખાલી પોકળ વાતો કરે છે. કોઈ હિન્દુત્વની એમની પાસે વાત નથી. અને મંદિર અને મસ્જિદના બી ફેરફારો કરી અને લોકો ઝઘડાવાની.
આપ કહેવા માંગો છો?
હું એવું કહેવા માંગુ છું કે આજ સુધી જે પણ ડેમો બન્યા અને જે પાણી પીએ થાય છે એ કોંગ્રેસ સરકારે ડેમો બનાવ્યા છે. ભાજપ સરકારે ફક્ત કોથળીયા ડેમો બનાવ્યા છે અને તળાવ પણ નથી બનાવ્યું. બીજું કે આજ સુધી જે પણ શિક્ષણ સંકુલો બન્યા એ તમામ ગ્રાન્ટેબલ કોંગ્રેસ સરકારે ગ્રાન્ટેબલ શિક્ષણ સંકુલ ઉભા કર્યા છે. બીજું કે કોંગ્રેસ સરકારે 71,000 કરોડના દેવો માફ કર્યા છે. ભાજપ સરકારના વખતમાં ફક્ત અને ફક્ત ખેડૂતોની ગોળીઓ મળે છે, ગોળીઓથી સહાર કર્યો એમને મારવામાં આવ્યા છે. જયારે કોંગ્રેસ સરકારે ખેડૂતોને કશો પણ નુકસાન આવવા દીધું નથી. આપણે હજુ સુધી એક તમને કહું છું કે બટાકાના વેપારીઓ ડીસામાં 3 થી 4 સુસાઇડ કર્યું છે અને હજી મારા જોડા મુજબ ચૂંટણી આવતા દસેક વેપારી ડીસાના મરશે. એના માટે જવાબદાર ભાજપ અને મોદી રહેશે.
બીજેપી વિકાસના કાર્ય કરે છે. 60 વર્ષના શાસનમાં ક્યારે ના થાય કાર્ય બીજેપી કર્યા છે. તો કોંગ્રેસ વાળા ખાલી વાતો કરે છે, પોકળ વાતો છે એમની લોકો છે જ નહીં. હા, એમને બટાકાને કોઈ લેવા એમની જોડે કોઈ બટાકું જ નથી, પણ ખેડૂતો એમની જોડે સંકળાય નથી. એમને ગામડું કહેવાય છે, ગામડે કઈ ગલી છે અમને કોઈ ખબર નથી કોંગ્રેસ વાળાને. હા.
તેમનું કેવું છે, ખાસ કરીને શું કેવું છે?
સાહેબ, જેવા મારા મમ્મીએ વાત કરી અત્યારે, આ અમારી અરજી 28/6/2016ની કરેલી આ નગરપાલિકાએ. નગરપાલિકા અમને એવો દિલાસો આપ્યો કે તમે તમારી રીતે જાતે રસ્તો તોડી દો. અમારી માંગ એવી હતી કે એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડ આપણા વિસ્તારની અંદર આવી જોઈએ, બરાબર. એ બહાનેથી અમે બધા એટલી જાગૃત પબ્લિક છે કે અમે અમારો રસ્તો નગરપાલિકાને કીધું કે અમને રસ્તો કરી આપો, તો એમને અમારા 5-5 ફૂટ વ્યાજથી અમે અમારી મંજૂરી કરીને તોડાયો. એક ઘર ખાલી અમને નડે છે, 100 ઘર છે, પણ આ છેલ્લા 12 મહિનાથી અમારા બધાના ઘર તૂટેલા પડ્યા. સાહેબ, આ વિડીયો કદાચ દેખાતો.
ડીસા નગરપાલિકામાં આપ રાત્રે આજ રોકાજો.
ડીસા નગરપાલિકામાં આપનું મારું આમંત્રણ છે, આપ રોકાજો. કોઈ ગળી તમને એલઈડી વગર નહીં મળે, કોઈ ગળી એલઈડી વગર નહીં મળે. આપની ન્યૂઝ ચેનલ ઉપર દેખાડજો. ડીસામાં 300 થી વધારે રોડો, સીસી રોડ સારી ક્વોલિટી વાળા જો ન દેખાય બરાબર તો અમને કહેજો. વિકાસથી, સંપૂર્ણ વિકાસથી જ વોટ માંગવાના છે. 2 વર્ષની અંદર ડીસા નગરપાલિકામાં ભાજપની વાળીએ જે કામ કર્યા છે એ હું વિપુલભાઈને, પ્રકાશભાઈને પૂછવા માંગુ છું કે એમણે કરદા સિવાય કોઈ કામ કર્યા નથી ડીસા નગરપાલિકાની અંદર. તમે ગામમાં જઈને પૂછો કે નગરપાલિકામાં કરદા કોણે કર્યા, તો તમને જે બે નામ મળશે ને એ કોંગ્રેસના હશે.
મારો સવાલ આપને છે, મારો સવાલ સાંભળતા હોય તો સાંભળજો, આપને છે. 2017માં કોઈ પણ પાર્ટીનો ધારાસભ્ય આવે, ડીસા માટેની પ્રાથમિકતા શું, ડીસાની જનતા માટેનું શું કામ થશે?
અમે જ અત્યારે વનવાસ ભોગવી રહ્યા છે, અમને ખબર છે.
કોંગ્રેસ સરકાર માત્ર બલ્બોની લગાવવાની વાત કરે છે. અમે ડીસાને 100% એલઈડી વાળું શહેર કરી નાખ્યું છે, 100% door to door waste collection city કરી છે અને 100% એલઈડી લગાવવાની અંદર એક પણ રૂપિયો પ્રજાનો, સરકારનો કે નહીં પબ્લિકનો અમે લીધો છે. માત્ર ને માત્ર એનર્જી સર્વિસ બેઝ ઉપર આ કન્સેપ્ટ લાવી અને 100% એલઈડી સ્ટ્રીટ લાઇટ વાળું શહેર કર્યું છે. આવનારા સમયની અંદર સ્વચ્છતા ઉપર જે પ્રાવધાન છે એ સિટીની અંદર દેખાઈ રહ્યું છે. આવનારા સમયની છેવાડાના માનવી સુધી પહોંચવાની જે યોજનાઓ છે, પંડિત દીનદયાલજીની જે યોજનાઓ છે, એ છેવાડાના માનવી સુધી, ગરીબો સુધી રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધાઓ તમામ પ્રકારની નગરપાલિકા આપી રહી છે અને જે પણ કંઈ બાકી હશે એ ટૂંક સમયમાં આપી દેવામાં આવશે. કોંગ્રેસના મિત્રોને મારે પૂછવું છે કે તમે જે દેવા ચડાઈને ગયા છે એ દેવાઓ અમે માફ કર્યા છે.
મારો સવાલ ગોવાભાઈને છે. ગોવાભાઈ, કોંગ્રેસ આવશે, પ્રાથમિકતા શું જનતાની?
મારી પહેલી પ્રાથમિકતા એ રહેશે કે જ્યાં સિંચાઈનું પાણી નથી, આજે ખેડૂતો પાણી વગર બે હાલ છે સિંચાઈ માટે, એટલે પહેલી પ્રથમતા એ રહેશે કે નર્મદાનું કેનાલ મારફત, આ પાઇપોથી કેનાલ મારફત બે ડેમ ભરે અને આ નદીઓ બે ચાલુ કરે કે જેથી સિંચાઈના તળ સચવાઈ રહે અને ખેડૂત એના પર નભી શકે. નંબર 2, જે ગ્રાન્ટેબલ કોલેજો નથી, હાઈસ્કૂલો નથી, દીકરીઓ માટેની કોઈ હોસ્ટેલ કે કોલેજ, એ તમામે તમામ શિક્ષણ ક્ષેત્રે grantable college, high school, girls high school, girls hostel એ મારી ફર્સ્ટ પ્રાયોરિટી રહેશે અને એના માટે અમારી સરકાર આવશે તો 100% કરાવીશ.
આ હતો ડીસાની મત વિસ્તારની જનતાનો મૂડ. આવતીકાલે મારા સહયોગી સાથે જોશું નવી વિધાનસભાની જનતાનો મૂડ. દેશ, વિદેશ અને પ્રદેશ માટે જોતા રહો એબીપી અસ્મિતા.
કોણ બનશે મુખ્યમંત્રી? શું છે મૂડ?